પપ્પા મમ્મી પાછળ ગોદ કરવા આવે છે લીંબુમાં.
કાઢી જોઈએ એમાંથી આપણો પકડાઈ ગયો.
તો હો અંદરથી કાઢી બધું
ગાડી કાઢી.
લઈ લીધું પુદીનો હજુ લેવા. જય માતાજી મિત્રો, ચેનલમાં નવા હોય તો જો નવો જ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો જોતા રહેજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને વાગ્યા છે 12:30, 12:30 બ્લોગની શરૂઆત કરીએ છીએ. ગુડ આફ્ટરનૂન સૌને, જય માતાજી. તુવેર અને ભાત, તુવેર અને ભાતનું શાક બનાવ્યું છે આરતીએ, સરસ મજાનું શાક.
ખાલી નોખી દે.
કાચા ને
ડિમ્પલ પ્રયાગબેને જમીને બેઠા, પપ્પા જમી લીધું છે, મમ્મી જમી લીધું,
લે આ
જમવાનું બાકી છે મારે. અને વાગ્યા છે 12:45 થયો છે.
કોળિયું બાપા આયા તા.
ગોળ લાવો, ગોળ. ગોળ વગર કંઈ ચાલે ના ચાલે.
ચાલ્યો અંદર પડેલું કોક જીવડી ઈ.
હા, કેટલા થયા અમારું બિલ?
બિલ 500.
અને પેલા ભાઈનું હમું બે એમનું કેટલું થયું?
એમનું 230.
અને પેલા બોન બેઠા એમનું?
અને પેલા બધા 50. પેલા
ઓકે, સારું, બરોબર.
તો બાપુને બધા ખાધું.
રોજ્યો પાછા હરખું હો, હોટલ સારી ચલાવી હોય તો.
અલે આ વીરો આપે, વીરો બે આપીએ. અલે હા, તું તો ઘડી આપીએ. હું
વઘારી ખીચડી લેતા આવજો.
હા, પેલા પેલા આજે મંગાયું એ
આવું આવ્યું. હવે ટોમેટાની ડીશ લાયા.
હું તમે
ત્યારે ટમેટા.
તારા ખવાય ઓ યો અલાવાય.
માર નહીં ખાવું હો ભાઈ આ હોટલમાં.
લે, ખાઈ લીધું. ખાઈ લીધું યાર.
અલે અગિયાર હતા ખાવું પડે.
લે, ખાઈ લીધું. હવે શાક ને ભાખરી બધું આવે દે હેડો.
આ આવશે એ હવે શું કરું?
ઓર્ડર એ લઈને ખાવાનું એ જ કરે.
બિલ બનાવી હો વગર તું બના તારું. પેલા ભાઈ ચુરમું આલ્યું ચારના બે રહી.
એકલું ચૂરમું ના કઈ ભાઈ, બધું જોવાનું.
એકલું ચુરમું જોવાને.
અને ગોટા બનાવો ગરમા ગરમ.
ઓવા ઓવા.
1:15 વાગ્યો છે અને ડિમ્પલ અને આરતી
વાસણ ઘસે છે, વાસણ લૂસે છે.
વાસણ ઘસે છે અને એક વાસણ લૂસે છે.
આપણા જેટલું મોડું કોઈ થતું છે અમે
Good afternoon. Good afternoon.
બધાને આપણા જેટલું જ મોડું થાય.
આપણે તો બીજોના વાત લેવાના. Good afternoon.
કહું હું
Good afternoon.
હું પૂછું ખાલી.
થાય ને ઘણા થાય, ઘણા 5 વાગ્યા સુધી કામ કરે છે. ઘણા સમય પછી અમારા બગલાભાઈ મિત્ર આવ્યા છે, બાજુમાં જ છે, જુઓ એ આયા હો, આવી ગયા છે. લો બગલાભાઈ, તમે આવી ગયા તો લો. આધ્યા વીણે છે ફુદીનો, એની મમ્મી મંગાવે છે. શું બનાવવાનું હતું? ઉપર ઉપર, હા, દહીં વડા. દહીં વડા ઉપર ઉપરથી પત્તો તોડે બેટા. લઈ લીધો ફુદીનો, હજુ લેવાનો. બગલાભાઈ અમારા પરમ મિત્ર પણ આવી ગયા છે. પપ્પા મમ્મી પાછળ ગોદ કરવા આવ્યા છે લીંબુમાં.
આ બધું કાઢી જોઈએ, બધું હાથમાં પકડી દો.
તો હો, અંદરથી કાઢી બધું.
મુરાડી કાઢી એની થેલી કહેવાય.
ઓની
પકડ હાથમાં.
જૈડ કહેવાય, જૈડ.
મુરાડી.
ના ના તો કાપી દો પાછું કોણ નેચેથી તો અધર થાય.
હવે આટલું આ થોડું પકડી રાખીએ.
હોરો તો કશું મરખું નેચેથી અધર થાય.
એટલે પતા હા.
શું બનાવવાનું?
ચટણી બનાવ.
જો પાછળથી ખાવી
ના
ડિમ્પલ કેરી.
રાખો કા શાક કરવાનું.
હવે એટલી કેરીમાં હું શાક
શીખો આટલામાં શાક કરો.
આ બે કેરીઓ હતી ઘણી, બહુ શાક તો વાંધો ના આવે.
એટલા નહીં પણ એટલે આવડતી બીજી.
ચટણી બનાવી છે આરતી. આમાં શું હતું બનાવવાનું આરતી? આરતી બનાવવું આજ કીધું ના કોઈ?
દહીં વડો.
દહીં વડા. હા, લાજવાબ ચટણી. અને આ પેલામાં શું? આ પેલામાં બધા
ખીરું.
ખીરું રેડી છે. ટૂંક સમયમાં રેસીપી તૈયાર.
હા.
થાળી શું ભરાઈને લાવી?
જો
તો લાવી પાસે
જૈડ કાઢે છે પપ્પા, જુઓ. ચોમફળીમાં જે જૈડ થઈ ગઈ હોય ને મૂળમાં, ઉપરનો મૂળ કાઢી દે છે એટલે નીચે મૂળનો વિકાસ થાય.
કાકી નથી
હા.
કાકી નથી.
બાબા, પેલો હરા બોલા.
સરગવો લીધો છે બાજુના ખેતરમાંથી અને ડેટો જે આવે તો જો મમ્મીએ લીધો છે ડેટો. લે આદુ આગળ મમ્મી ડેટો આવ્યો થોડો, બે ત્રણ. સાયકલમાં નહીં ફાવતો નો.
ખબર મને સાયકલમાં તો હું નહીં લઈ જતી, બા લઈ જશે.
તું હેડીને જા લઈને કે બા ના લે.
બા તો લઈ જશે.
એવું.
માં સાયકલ હે ને એકલી.
પચાસ કરી બનાવ.
બીજું કોઈ.
દહીંવાળા માટે ખીરું રેડી અને દહીં થોડું ઓછું પડશે, પ્રયાગભાઈ જોડે મંગાવ્યું છે. અને ડિમ્પલ અહીં બનાવે છે ભાખરી.
પૈ ખાઈ લે ફટાફટ. લાવજો જના થાળી
ડીશ બનાવી છે આરાધ્યા માટે દહીં વડાની.
આરામની બની.
આરવની બની ગઈ છે.
મરચું ભભરાવો તો ભભરાજે, ના કઈ તો મરીયો નોખેલો હતો.
આરવ ચેક કરો બેટા, કેવું આરવ ચેક તો કરો.
લે બેટા, લીલી ચટણી નહીં ને? શિવ એ આજુ એટલું બધું નહીં ખાય.
ખાય ખાય એટલું તો.
બસ એટલું બસ.
એ આમી તારી લાજુ બકા.
ઓકે.
બસ.
ઓકે, મસાલા લાય, મસાલા મસાલા
બરફ કો ગોલા.
મસાલો લ્યો,
લાય.
મસાલો લેવો.
તીખું નહીં લાય પાસે.
બસ એ.
થોડો લેવો પડે બેટા.
ચમચી લઈ લે. બેજો ઈ બેજો.
આ વીરુ નહીં બી?
એ વીરુ, વીરુ લે તા ડીશ બના.
વીરુ આવી ગયો છે, પ્રયાગભાઈ આવી ગયા છે, પપ્પા પણ આવી ગયા છે પાછળ ગાર્ડનમાંથી. અને આરતીએ જોરદાર બનાવી છે રેસીપી દહીં વડા.
આ મેં ખાઈ લીધું.
સેવ
ચેક
બકા, મેં ખાઈ લીધું.
ચટણી
કરીએ કેવા બન્યા દહીં વડા, આરતીના દહીં વડા. ચમચી આલો મને.
ઓય વીરુ, વીરુ,
જુઓ દહીં વાહ,
વીરુ.
એકલો મારું જા.
મજા આપી તારી.
કેવું બન્યું મમ્મી?
હાલ મને દૂધમાં રોટલી આપી દે.
મમ્મી દહીં વડા છે બન્યા?
આ ચટણી.
પપ્પા આમ ચેક તો કરીને તમે કેવું મજા આવે?
મસ્ત, સરસ.
હા બાબા તો ખરું જ.
દહીં વડા.
દહીં વડા.
દહીંવડા વડા.
આ તો કોરું ખા એ.
આરતી, પ્રયાગભાઈ અને ડિમ્પલ જમવા બેસી ગયા છે લાસ્ટમાં. ખુદ રસોયા બે જણા બેસી ગયા છે.
દાળ વડાના રસ.
દાળવાળાના રસોયા, દાળવાળા નહીં મમ્મી, દહીં વડા.
અરે, દહીં વડાના રસ.
જોરદાર બની હો ભાઈ.
હા, જોરદાર બને તો ખાવાનું ચાલુ રાખો પ્રયાગભાઈ. દહીં વડા. આરતી, આરતી તમારો તો ટેસ્ટ જ નહીં આવે ને, કારણ કે રસોયાને ખબર ના પડે, કારણ કે એવો તો બનાવતો બનાવતો જ બધો મસાલાનો સ્વાદ આવી ગયો હોય.
એવું ના હોય, મોમાં તો એવું ના હોય. દહીં વડા મારા ફેવરેટ.
ડિમ્પલના ફેવરિટ ના હોય.
ચટણી આમ તો મજા. દિલ્હી ચાટી બધું.
હવે મારા પપ્પા છે ને.
આલી ફેર લગ્નમાં બધું નવું નતા લાય, પકોડા, ચાટ પકોડા, નેના નેના પકોડા.
ચૈતર મહિનાનું.
ચૈતર મહિનાનો મોર, લીમડાનો મોર બહુ ગુણકારી હોય મિત્રો.
આજે બીજો દિવસ છે.
આજે બીજો દિવસ છે મોર પીવાનો. જુઓ વીરુ, ચલો રસ પડ્યો. હા.
જબર.
વીરુ,
પડવાના પડવાના.
ઓ કારીગર, વીરુ કારીગર, આ બાજુ તો જુઓ કારીગર. ઓ વીરુભાઈ, હા બોલો.
તાર બાપા આમ જો.
રસ બનાવવામાં વીરુ જુઓ, મોર, લીમડાના મોરનો રસ જ્યુસ પીવાનો છે. સવારે નયણા કોટે પીવાનો મિત્રો, તો બધી બીમારી દૂર થઈ જાય. આરતીની ફોન ચાલુ છે, જાગૃતિનો ફોન આવે છે.
બસ આ ઓટા મારતી હતી, કીધું લાય ચાંદલો ફોન કર્યો નહીં સીધા કરો એટલે આવું કીધું. અત્યારે હાલે તું બોલી જોઈ બોલ, તું જા, જુઠ્ઠું બોલે નહીં.
જય માતાજી મિત્રો. Walking time
yes.
સાથે હિનાબેન પણ છે.
હિનાબેન નો વોકિંગ જો.
વોકિંગ ટાઈમ છે. હિનાબેનને કોઈ જરૂર નથી પણ તો એ
બસ જરૂર.
ઉપવાસ કરતો એનો તો ચલાય જ નહીં, નકર ચાલતા ચાલતા નીચે પડી જાવ, એના ડિહાઇડ્રેશન થઈ જશે હિનાબેનને કેવું મારે.
બીજી હેડેકથી નહીં, હેડેકથી નહીં, તે જો જો ટેકો લીધો મારો, ટેકો લઈને હેડા, ચક્કર આવું છે.
બસ મિત્રો, હવે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ.
હો, જય માતાજી.
જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ચેનલને, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી. Good night.
Good night, good night,
Good night.
good night.